Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સુરતમાં વાત્સલ્યધામ ખાતે પ્લાન્ટ અ સ્માઇલ કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો છે. 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી રેલી ચાલશે. પ્લાન્ટ અ સ્માઇલ રેલી 100 શૈક્ષણિક સંસ્થાઓમાં લઈ થઈ લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ પહોંચશે અને વિદ્યાપીઠના બાળકો પ્લાન્ટ અ સ્માઇલનો સંદેશ આપશે. સુનિતાઝ મેકર સ્પેસ દ્વારા એ આયોજન કરવામાં આવ્યું છે. આ મશાલ રેલી દરમિયાન વાત્સલ્ય ધામના બાળકો એક સંસ્થા પર જશે. સુનીતા મેકર્સ સ્પેસના ફાઉન્ડર કિંજલબેન ગજેરાના માર્ગદર્શન હેઠળ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટ રૂઝેબ અરબ.
ના ભાઈ, ના વાવી. હાથ રાખો બધા. સાત બસ. એકવાર.
ચાલો.
કરી દો. પ્લાન્ટેશન કરી દો. ધૂળ નાખો, ધૂળ નાખી દો એકવાર. બસ.
જી સર, આપનું નામ?
નમસ્કાર મિત્રો, મારું નામ જિગ્નેશ પરમાર, પ્રિન્સિપલ છું secondary, higher secondary English medium school, Utraal branch ઉપર. મિત્રો, આજે 3જી ઓક્ટોબર, નવરાત્રિના શુભ દિવસે ગજેરા ટ્રસ્ટ અને સુનિતાસ મેકર સ્પેસના સહયોગથી અરિગાટો પ્લેટફોર્મ ઉપરથી એક નવું કેમ્પેન લોન્ચ કરવામાં આવ્યું છે, જેનું નામ છે પ્લાન્ટ અ સ્માઇલ. જેનો મુખ્ય હેતુ એવો છે, ત્રણ મુખ્ય હેતુ, ત્રણ પિલર ઉપર આ આખું કેમ્પેન ચાલવાનું છે: Connect to all, spread happiness અને કનેક્ટ ટુ મધર નેચર. જેમાં કનેક્ટ ટુ ઓલ એટલે સમાજના દરેક દરેક નાગરિક સુધી, દરેક છેલ્લા છેવાડા સુધી લોકોને જોડાય, ભેદભાવ રહિત સામાજિક સમરસતા કેળવાય એ હેતુથી આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. બીજું, સ્પ્રેડ હેપીનેસ, સમાજના દરેક લોકો સુધી હેપીનેસ આવે.
એનામાં એક પ્રકારની ખુશીની લહેર ઊભી થાય અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ઊભી થાય, એટલા માટે આજે 3જી ઓક્ટોબરે એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી છે એ 3જી ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી ચાલશે, જેમાં એક વાત્સલ્યધામના જે બાળકો છે એ બાળકો જુદી જુદી 100 જેટલી સંસ્થાઓની મુલાકાત લેશે, ત્યાં જશે અને એમને પ્લાન્ટ આપશે, એમની સાથે મળીને વૃક્ષારોપણ કરશે. ત્યારબાદ એ સંસ્થાના 5 બાળકો આગળની સ્કૂલ સુધી જશે અને આ પ્રવૃત્તિ છે એનું પુનરાવર્તન થયા કરશે અને 9 દિવસ દરમિયાન લગભગ 500 જેટલા બાળકો આ પ્રવૃત્તિમાં ભાગ લેશે. એકચ્યુઅલી પ્લાન્ટેશન અથવા વૃક્ષારોપણ એમાં એક વૃક્ષ એક પ્રતીક છે. એકચ્યુઅલી આ બાળકો છે એ સમાજની અંદર પ્રેમ, લાગણી, સહકાર, સદભાવનાના બીજ વાવવાના છે અને આ બીજનું પોષણ એ આખું વર્ષ અને આમ તો લાઈફ ટાઈમ કરતા રહેશે, જેથી આ બીજ આવતીકાલે અથવા તો આગળ ઉપર એક એવું વટવૃક્ષ ઊભું થશે કે જેમાંથી પ્રેમ, લાગણી, સહકાર, સદભાવનાના ઓરા ઊભી થાય. એટલા માટે મિસ કિંજલ ગજેરાએ આ કેમ્પેન લોન્ચ કર્યું છે અને અમે લોકો એના માટે સખત પ્રયત્નો કરી રહીશું. આભાર.
મારું નામ બેરા પ્રદ્યુમન, હું વાત્સલ્યધામમાંથી આવું છું. આજે અમે સવારે 7 વાગ્યે પ્લાન્ટ અ સ્માઇલ એમ એક કેમ્પ કર્યું હતું. એમાં અમે સવારે 7 વાગે શરૂઆત કરી હતી. અમે 10 સ્કૂલ ફર્યો હતો. એમાં અમે સૌથી પહેલાં તો અમે વાત્સલ્યધામમાંથી શરૂ કરી અને છેલ્લે અમે ઉત્તરાયણ સુધી પહોંચ્યા હતા. અમે જે પણ સ્કૂલમાં ગયા હતા એ સ્કૂલમાં ખૂબ જ અમે મજા આવી હતી. અમે જ્યારે જે પણ સ્કૂલમાં ગયા તે સ્કૂલે અમને ખૂબ જ પ્રેમપૂર્વક અને ખુશીપૂર્વક આવકાર્યો હતો અને અમે ગયા હતા. અમે જ્યારે એ સ્કૂલમાં ગયા હતા ત્યારે અમને ખૂબ જ મજા આવી અને ત્યાંથી અમને ઘણું બધું શીખવાનું મળ્યું હતું. અમે તે સ્કૂલમાં સેવ the environment એમ એક ધ્યેય લઈને ગયા હતા અને એ પર્યાવરણ બચાવો એમ કહી આવ્યા હતા. ત્યાં અમે ત્યાં છોડવા પણ વાવ્યા હતા અને તેમને શીખ પણ આપી હતી. અમને ખૂબ જ મજા આવી. અમે છેલ્લે ગજેરા ઉત્તરાયણ સુધી પહોંચ્યા હતા. અમે 10 સ્કૂલ ફરી, અમને ખૂબ જ મજા આવી અને આ કાર્ય અમે કરતા રહીશું અને કરશું.